નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને ગુરુવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક ત્રીસ હજાર મણ આજુબાજુની જોવા મળી રહી છે. ગઈકાલના કપાસના ભાવની વાત કરીએ તો ગઈકાલે વીસ પચીસ રૂપિયા બજાર નીચું જોવા મળી રહ્યું હતું. એટલે કે ગઈકાલે કપાસનું બજાર સાડી બારસોથી લઈ અને ચૌદસો ને સિત્તેર એંસી રૂપિયા સુધીનું રહ્યું હતું. ક્વોલિટી પ્રમાણે કપાસની વાત કરીએ તો કપાસના બજાર ભાવ, નીચા કપાસના ભાવ સાડી બારસોથી સાડી તેરસો આજુબાજુ હતા. મીડિયમ કપાસના ભાવ સાડી તેરસોથી લઈ અને ચૌદસો ને વીસ પચીસ રૂપિયા સુધીના હતા અને સારા કપાસના ભાવ ચૌદસો ને ત્રીસથી લઈને ચૌદસો સાઠ સિત્તેર રૂપિયા સુધીના રહ્યા હતા. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે.
ઉમરાળા ઉમરાળા, હાલો ભાઈ ઉમરાળા છે ભાઈ.
આવક
હાલો ભાઈ ઉમરાળા ઉમરાળા ભાઈ ઉમરાળા.
ચૌદસો ને પાંચ રૂપિયા, ચૌદસો પાંચ.
ચૌદસો નવ ચૌદસો નવ. હાલો રેપડા રેપડા છે.
એટલે હા, આમ તેરસો ને અગિયાર રૂપિયા, તેરસો અગિયાર.
એ બધા પંચાવન સો વાળા, તમે ત્રેપન સો વાળા.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, ચૌદસો અઠ્યાવીસ. ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, ચૌદસો સાડત્રીસ.
ભાઈ સુપર બોટાદ બોટાદ, હાલો ભાઈ સુપર બોટાદ.
ચૌદસો ને બોતેર રૂપિયા, ચૌદસો બોતેર.
તેરસો ને અગિયાર રૂપિયા, તેરસો અગિયાર, તેરસો ને અગિયાર,
તરગરા તરગરા માલ હારો છે પેલા. તરગરા તરગરા હાલો ભાઈ, જીતુભાઈ તરગરા લખજો સાહેબ.
પાંચ આઠ અડસઠ રૂપિયા કિસાન લોકો ચૌદસો ને અડસઠ. હાલો ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ. લક્ષ્મી ના બાકા, લક્ષ્મી લખો ચૌદસો ને એકવીસ.
ચૌદસો ને એકવીસ રૂપિયા, ચૌદસો એકવીસ,
ધર્મા ચૌદ એકવીસ,
ચૌદસો ને એકવીસ રૂપિયા, ચૌદસો એકવીસ,
કાનિયાર બુબડી બુબડી સુપર બુબડી. હાલો ભાઈ કાનિયાર કાનિયાર ભાઈ કાનિયાર
ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો ધર્મ લખી નાખો. ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા ધર્મ.
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો રૂપિયા,
ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો એસી રૂપિયા.
તેરસો ને એંશી રૂપિયા, તેરસો એંશી,
મુજબ કમક્યા. હાલો ભાઈ ચૌદ ચાર ચાલીસ, ચૌદસો ને ચાલીસ, એકવીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા લખો ઉમૈયા. ચૌદસો
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, ચૌદસો પાંત્રીસ,
બાર પાંચ સાઠ ઓગણસિત્તેર, એકોતેર, બોતેર.
ચૌદસો ને બોતેર રૂપિયા સુપર કપા, ચૌદસો બોતેર,
સુપર ભાઈ, સુપર ગેરંટી ભાઈ. આ ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ, એકાવન, પિસ્તાલીસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા ધર્મા લખો.
સારું આવશે.
ચૌદસો ને એકાવન.
ચૌદસો ને એકાવન રૂપિયા, ચૌદસો એકાવન,
તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો
બાર એંશી,
સહકાર કોટેક.
બારસો ને એંશી રૂપિયા, બારસો એંશી,
હાલો ચૌદ અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર, ચૌદસો બાકા, એક બે પાંચ છ અગિયાર, અગિયાર રૂપિયા ઉમૈયા લખો.
ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો અગિયાર,
તેરસો રૂપિયામાં કોટન ટેક, પાંચ નો કિલો, પાંચ નો કિલો, પાંસઠ નો કિલો જગુ કાકા, તેરસો.
તેરસો રૂપિયા પૂરા, તેરસો રૂપિયા,
શિરવાણિયા
હાલો ભાઈ અને ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ પાકા છે, ચાલીસ ચાલીસ રૂપિયા ધર્માના છે ભાઈ. ચૌદસો ને ચાલીસ ધર્માના છે, તમે લખો તમે લખો. ચાલીસ રૂપિયા ધર્મા લખો ભાઈ.
ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચૌદસો ચાલીસ,
ચૌદસો ને ચાલીસ,
કમચ્યા આવે કમચ્યા એક જ ધારું.
ચૌદસો ને એકવીસ રૂપિયા, ચૌદસો એકવીસ, ચૌદસો એકવીસ,
ફૂલ ગેરંટી ભાઈ રતન પર, કુમળા કુમળાની ગેરંટી રતન પર. ચૌદસો રૂપિયા સહજાનંદ.
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો,
ચૌદસો ચૌદસો રૂપિયા, ચૌદસો ધર્મા લખી ચૌદસો રૂપિયા ધર્મા.
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો. તેરસો ને પચાસ રૂપિયા, તેરસો પચાસ,
એકાવન પંચાવન, સાઠ, એકોતેર, બાસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, એકોતેર રૂપિયા તોતેર રૂપિયા બાકામાં ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર પણ છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી. જ્યાં સુધી હારે ને તો હાંકે કરો. હું આમ ગયો તો આ એસી, એક્યાસી, એસી રૂપિયા, એસી રૂપિયા લખો.
ચૌદસો ને એંસી રૂપિયા, ચૌદસો એંસી,
સૈડા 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 રવિભાઈ, ચૌદસો ને અગિયાર રૂપિયા ધર્મ.
ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો અગિયાર, પંદરસો ને બે રૂપિયા, પંદરસો ને બે, પંદરસો બે, પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો ને ચૌદસો ને એકાશી રૂપિયા, ચૌદસો એકાશી, ચૌદસો ને એકાશી, તેરસો ને ત્રીસ રૂપિયા, તેરસો ત્રીસ,
તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, ચાલીસ કરી નાખો. ચાલીસ રૂપિયા, ચાલીસ એમજી
તેરસો ને ચાલીસ રૂપિયા, તેરસો ચાલીસ,
વસ્તુ પૂરી છે, પેલા તીનસો પૂરી વસ્તુ. તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
આ તેરસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, એમજી લખો એકતાલીસ રૂપિયા.
તેરસો ને એકતાલીસ રૂપિયા, તેરસો એકતાલીસ.
તેરસો ને પચાસ રૂપિયા, પચાસ ચાલીસ રૂપિયા હવે ચાલીસ રૂપિયા લખો અહીંયા.
તેરસો ને ચાલીસ રૂપિયા, તેરસો ચાલીસ.
રાજપરા રાજપરા ઓ ભાઈ, રાજપરા છે ભાઈ, રાજપરા ભાઈ. હવે એક જ તારું રાજપરા.
સાઠ ખરા છે, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ઘરમાં લખો ચૌદસો સાઠ.
ચૌદસો ને સાઠ રૂપિયા, ચૌદસો સાઠ.
હાલો ભાઈ, ચૌદ સાઠ, ચૌદસો ને સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ
ચૌદસો ને સાઠ રૂપિયા, ચૌદસો સાઠ.
હાલો ભાઈ, હાલો તેરસો પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પચાસ, પચાસ રૂપિયા પાકા છે, સહકારના છે ભાઈ. પચાસ રૂપિયા સહકાર લખો. તેરસો
તેરસો ને પચાસ રૂપિયા, તેરસો પચાસ.
પચાસ ખરા, સાઠ એક પાંચ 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 એકોતેર આયા, એકોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, બોતેર તમે લખો.
તેરસો ને બોતેર રૂપિયા, તેરસો ને બોતેર.
ચાલીસ વાળા પેલે કન્ફર્મ થયેલું હતું મામા.
હાલો ભાઈ, તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો, આ તેરસો રૂપિયા હવા છે.
હા હા, શું છે? હવા છે? હા છે કુમાર.
હાલો બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ મંગલ લખો બારસો ને પચાસ, બારસો ને
બારસો ને પચાસ રૂપિયા હવાવાળો કપા, બારસો પચાસ.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ
તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, તેરસો પિસ્તાલીસ.
હાલો ભાઈ, છાથડી આવે એક તારું ભાઈ, ગામ છાથડી છે ભાઈ.
એસી રૂપિયા, આ સિત્તેર રૂપિયા, સાઠ ખરા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, પચાસ રૂપિયા માં લખી નાખો. તેરસો ને પચાસ,
તેરસો ને પચાસ રૂપિયા, તેરસો પચાસ.
ચૌદસો રૂપિયા કોટન ટેક લખો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા કોટન ટેક.
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો રૂપિયા.
પર ભાઈ.
ઉપર ઉપર ના ના નહીં તોય નહીં ના, તમારે તો આવું જ પડે.
ઓ ભાઈ, હવે એક જ તારું હમા પર છે ભાઈ, હમા પર ભાઈ. રંગ પર, રંગ પર આવશે હારું ભાઈ,
અને ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, તેર, ચોસઠ, પાંચ, પાંચ, ગામ રંગપર બોલાભાઈ રંગપર.
ફૂલ ગેરંટી વાળું ભાઈ.
અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, આ બોતેર કેદારના છે, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા લખો ભાઈ, ચૌદસો ને એંસી.
ચૌદસો ને એંસી રૂપિયા, ચૌદસો એંસી.
આ ચૌદસો રૂપિયા,
જો લઈ
ઉપર આ ઉપર હારો કપાસ છે જો, આ એક જ વીક છે જો.
આ એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી ખરા, એંસી રૂપિયા એમજી ના. એકાશી, એકાશી, ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા એમજી એમજી.
ચોર્યાસી એમજી.
ચૌદ ચોર્યાસી તેર ચોર્યાસી. ઓરે તેરસો ને ચોર્યાસી, તેરસો ચોર્યાસી રૂપિયા.
હા, એક દર
અમારે ખાલો કરી નાખો.
હાલો ભાઈ, અને ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ ધર્મા લખો, ધર્મા ચૌદસો ને એકવીસ.
ચૌદસો ને એકવીસ રૂપિયા, ચૌદસો એકવીસ.
પાકા છે સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, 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 અઠ્યોતેર.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા, ચૌદસો અઠ્યોતેર.
હા, ના વાંધો.